નમસ્કાર મિત્રો, Vipul Online Tutorialમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે ગુજરાતમાં સર્વપ્રથમની એક સિરીઝ શરૂ કરવા જઈ રહ્યા છીએ, જેમાં કુલ 100 સવાલનો સમાવેશ કરેલો છે. આ 100 સવાલને આપણે ચાર ભાગમાં વહેંચવામાં આવેલા છે. પ્રથમ ભાગ આજે શરૂ થાય છે, જેમાં કુલ 25 સવાલનો સમાવેશ છે. આના પછી ભાગ નંબર 2 આવે છે, જેમાં 25 સવાલ, એ પ્રમાણે ભાગ 3 અને ભાગ 4, દરેક ભાગમાં 25 સવાલનો સમાવેશ છે. ગુજરાતમાં સર્વપ્રથમ જે પણ ઘટના, જે પણ વ્યક્તિ છે તે બધાનો સમાવેશ કરવામાં આવેલો છે. દરેક સવાલ તમારા નોલેજ માટે અને પરીક્ષા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ હોવાથી વિડીયોને લાસ્ટ સુધી જોશો અને પોતાના ગ્રુપમાં શેર કરશો. શરૂ કરીએ સવાલ નંબર 1. સવાલ નંબર 1, ગુજરાત રાજ્યના ઉદ્ઘાટક કોણ હતા? જવાબ થશે રવિશંકર મહારાજ. સવાલ નંબર 2, ગુજરાત રાજ્યના પ્રથમ રાજ્યપાલ કોણ હતા? જવાબ થશે મહેદી નવાજ જંગ. સવાલ નંબર 3, ગુજરાત રાજ્યના પ્રથમ મુખ્યમંત્રી કોણ હતા? જવાબ થશે ડોક્ટર જીવરાજ મહેતા. સવાલ નંબર 4, ગુજરાત વિધાનસભાના પ્રથમ કાર્યકારી અધ્યક્ષ કોણ હતા? જવાબ થશે કલ્યાણજી મહેતા. સવાલ નંબર 5, ગુજરાત વિધાનસભાના પ્રથમ અધ્યક્ષ કોણ હતા? જવાબ થશે માનસિંહ રાણા. મિત્રો, સવાલ નંબર 6 જોઈએ તે પહેલાં જો તમને વિડીયો પસંદ પડે તો લાઈક કરવાનું ભૂલતા નહીં. પોતાના ગ્રુપમાં, મિત્ર વર્તુળમાં વિડીયોની લિંકને અવશ્ય શેર કરશો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન ઉપર અવશ્ય ક્લિક કરશો. સવાલ નંબર 6, ગુજરાત રાજ્યના પ્રથમ મહિલા રાજ્યપાલ કોણ હતા? જવાબ થશે શારદા મુખર્જી. સવાલ નંબર 7, ગુજરાત રાજ્યના પ્રથમ મહિલા મુખ્યમંત્રી કોણ હતા? જવાબ થશે આનંદીબેન પટેલ. સવાલ નંબર 8, ગુજરાત વિધાનસભાનું પ્રથમ સત્ર ક્યારે ભરાયું? જવાબ થશે 18 ઓગસ્ટ 1960ના રોજ. સવાલ નંબર 9, પ્રથમ ગુજરાતી વડાપ્રધાન કોણ હતા? જવાબ થશે ગુલઝારીલાલ નંદા. સવાલ નંબર 10, પ્રથમ ગુજરાતી નાયબ વડાપ્રધાન કોણ હતા? જવાબ થશે સરદાર વલ્લભભાઈ પટેલ. સવાલ નંબર 11, લોકસભાના પ્રથમ ગુજરાતી અધ્યક્ષ કોણ હતા?
જવાબ થશે ગણેશ વાસુદેવ માલવણકર. સવાલ નંબર 12, પ્રથમ રાજ્યપાલ બનનાર ગુજરાતી કોણ હતા? જવાબ થશે મંગળદાસ પકવાસા, ઈસવીસન 1947, મધ્યપ્રદેશમાં. સવાલ નંબર 13, સર્વોચ્ચ અદાલતના પ્રથમ ગુજરાતી ન્યાયમૂર્તિ કોણ હતા? જવાબ થશે હરિલાલ કણિયા. સવાલ નંબર 14, પંચાયતી રાજનો પ્રારંભ ક્યારે થયો? જવાબ થશે 1 એપ્રિલ 1963ના રોજ. સવાલ નંબર 15, પંચાયતી રાજના પ્રણેતા કોણ હતા? જવાબ થશે બળવંતરાય મહેતા. સવાલ નંબર 16, પ્રથમ ગુજરાતી ભૂમિદળના વડા કોણ હતા? જવાબ થશે મહારાજ રાજેન્દ્રસિંહ. સવાલ નંબર 17, ભારત રત્ન મેળવનાર પ્રથમ ગુજરાતી કોણ હતા? જવાબ થશે મોરારજી દેસાઈ અને સરદાર વલ્લભભાઈ પટેલ. સવાલ નંબર 18, પદ્મ વિભૂષણ મેળવનાર પ્રથમ ગુજરાતી કોણ? જવાબ થશે ગગન વિહારી મહેતા, ઈસવીસન 1959માં. સવાલ નંબર 19, પદ્મભૂષણ મેળવનાર પ્રથમ ગુજરાતી કોણ હતા? જવાબ થશે VL Mehta, 1954. સવાલ નંબર 20, પદ્મશ્રી મેળવનાર પ્રથમ ગુજરાતી કોણ હતા? જવાબ થશે ભાગ મહેતા, ઈસવીસન 1954માં. સવાલ નંબર 21, ગુજરાતમાં પ્રથમ રાષ્ટ્રપતિ શાસન ક્યારે લદાયું? જવાબ થશે 13 મે 1971થી 17 માર્ચ 1972 દરમિયાન. સવાલ નંબર 22, પાકિસ્તાનનો નિશાને પાક એવોર્ડ મેળવનાર પ્રથમ ગુજરાતી કોણ હતા? જવાબ થશે મોરારજી દેસાઈ. સવાલ નંબર 23, પ્રથમ વસ્તી ગણતરી ગુજરાતમાં ક્યારે થઈ? જવાબ થશે 1872માં. સવાલ નંબર 24, સૌરાષ્ટ્ર રાજ્યના પ્રથમ મુખ્યમંત્રી કોણ હતા? જવાબ થશે ઉચ્છંગરાય ઢેબર. સવાલ નંબર 25, 1942ની ચળવળનો પ્રથમ શહીદ કોણ હતો? જવાબ થશે વિનોદ કિનારીવાલા. મિત્રો, લાઈક કરવાનું ભૂલતા નહીં. ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો અવશ્ય ચેનલને સબસ્ક્રાઇબ કરશો, બેલ આઇકોન પર ક્લિક કરશો.
આ વિડીયોમાં આપણે અત્યારે 25 સવાલનો સમાવેશ કરેલો છે. ભાગ નંબર 2, એમાં પણ 25 સવાલનો સમાવેશ થશે, જે ટૂંક સમયમાં રજૂ થશે. ફરી મળીશું આવા નવા વીડિયો સાથે. Thank you.